આ પાંચ ઇન્દ્રિયોથી અનુભવાતા રાગ અને દ્વેષ, ક્રોધ, માન, માયા, લોભ, ફેરથી કહું છું, આ પાંચે ઇન્દ્રિયોથી અનુભવાતા રાગ, દ્વેષ અને ક્રોધ, માન, માયા, લોભ 100% પરિણામ છે. એના માટે કોઈ જવાબદાર
નથી.
કોઈ જવાબદાર નથી. માટે યુદ્ધ કરનારા મોક્ષે ગયા, લાખો લોકોની હિંસા કરનારા મોક્ષે ગયા. બોલો ને. હવે જો હિંસક ક્રિયાને આપણે હિંસા માનતા હોય તો એ તો નરકે જવા જોઈએ, પણ એ તો મોક્ષે ગયા. તો ક્રોધ, માન, માયા, લોભ, રાગ અને દ્વેષ એ ભાવમાં હોય તો એને બીજ કહેવાય, ક્રિયામાં હોય તો એને પરિણામ કહેવાય. એ પરિણામ વાળા ભાગમાં ભળી જાવ તો નવું બીજ, અથવા તો ભાવ કરો બીજાનું જોઈને તો પણ બીજ, પણ બીજ ભાવથી પડે છે.
મળે. મળે.
મન, વચન, કાયાની ક્રિયાથી બીજ પડતું.
નથી.
મન, વચન, કાયા અને તેની અવસ્થા માત્ર.
કુદરતી રચના છે. ભાવ ન પડવા દેવા ઈ તે પ્રજ્ઞા કે કઈક ચેતવે તો એમાંથી બાકાત રહેવાય કે?
હા, એ તમારા જ્ઞાન દર્શનનો વિષય છે. તમે જ્ઞાન દર્શન કેવું તમારી પાસે છે, નંબર 1. બીજું, એ જ્ઞાન દર્શનનો તમે કેવી રીતે ઉપયોગ કરો છો એના આધારે તમારા પોતાના જ્ઞાન દર્શનની મેચ્યોરિટીનો આધાર બને. તમે માનો કે જ્ઞાન દર્શન સમ્યક જાણતા જ નથી તો ઉપયોગ કરવાનો પ્રશ્ન નથી. જાણો છો પણ મેચ્યોર નથી તો અમુક સંજોગોમાં રહેશે, ભારે સંજોગોમાં પણ તમારું જ્ઞાન દર્શન મેચ્યોર હશે તો ભારે સંજોગોમાં પણ રહેશે.
નહીં.
એ તમારી ઇન્ડિવિડ્યુઅલ વાત છે, એ કુદરતની વસ્તુ એ પરિણામ સ્વરૂપે નથી, પુરુષાર્થ સ્વરૂપે છે. પણ એ દ્રષ્ટિનો વિષય છે અને દ્રષ્ટિમાં બે જ વસ્તુ આવે, જ્ઞાન અને દર્શન.
દર્શન.
જ્ઞાન એટલે હું કોણ છું તે, દર્શન એટલે મારા સિવાયનું હોલ યુનિવર્સ જેમાં મન, વચન, કાયા પણ આવી જાય, એ કોણ ચલાવે છે તે. જ્ઞાન અને દર્શન સમ્યક હોય તો છૂટાપણું રહે, મિથ્યા હોય તો નવું જ્ઞાન દર્શન. હું મન, વચન, કાયાની ક્રિયાની વાત નથી કરતો.
નથી.
ખ્યાલ આવ્યો? એ તમારું સ્વતંત્ર છે, પણ સ્વતંત્ર કેટલું? તમને સમજાયું છે એટલી જ સ્વતંત્રતા. સમજાયું ના તમે ઉપયોગ કેમ ના કરશો? એમ એટલે મેચ્યોર જ્ઞાન દર્શન કરવાનું છે, સમજણ કરવાની છે, અને આપણે મેચ્યોર અને કરવા જેવું છે. ખ્યાલ આવ્યો? જે વસ્તુને પરિપક્વ